વડોદરા વકીલ મંડળના ચૂંટણીની સાથે સાથે સમગ્ર ગુજરાતમાં બાર એસોસિએશનની ચૂંટણી 20મી ડિસેમ્બરના રોજ યોજવામાં નક્કી થયું છે. સૌથી જૂનો પ્રશ્ન જે રહ્યો છે એ છે બેઠક વ્યવસ્થા. આજે પણ કોર્ટ બિલ્ડિંગની અંદર કેટલીક જગ્યાએ ટાઈપિસ્ટો, સ્ટેનો એ બધાને કોઈ ચોક્કસ જગ્યા ન મળેલ હોવાના કારણે જમીન ઉપર બેસીને જ પોતાનું કામ કરતા જોઈ શકાય છે. ત્યારે જૂની બોડીએ એક નવી બિલ્ડિંગની જે માંગણી કરી હતી એ બિલ્ડિંગ હવે તૈયાર થઈ ગયું છે, પરંતુ એ બિલ્ડિંગમાં પણ બેઠક વ્યવસ્થાને લઈને અસમંજસની પરિસ્થિતિ રહી છે.
જે જજીસોનું વર્તન છે તે જોવા જઈએ તો જુનિયરો સાથે ખરાબ વર્તન હોય છે. તેવી રીતે જુનિયરથી લઈને સિનિયરને જે મદદ કરી શકે એવા ઉમેદવારોએ જે છે તે આગળ આવવું જોઈએ. અને કોર્ટમાં જે બધી વ્યક્તિગત સમસ્યાઓ છે, વહીવટી પ્રક્રિયાઓ છે, ભાઈ નાના મોટા કામો છે કે બેઠક વ્યવસ્થા છે, નવું એડવોકેટ હાઉસ ખુલી ગયું છે, પણ એનું ઓપનિંગ થયા બાદ પણ જે છે તે ચાલુ કરવામાં આવેલું નથી.